નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે બે ત્રણ દિવસ હું ખૂબ બિઝી હતો, એટલે આપણે આ ડેઇલી એનાલિસિસનો વિડીયો મેં હમણાં પોસ્ટ નહોતો કર્યો. પણ આજે બહુ સરસ સન્ડેનો દિવસ છે ને, આપણે વીકેન્ડમાં બહુ સરસ આપણે ડિટેલ એનાલિસિસ કરીએ, બરોબર? કારણ કે કાલે માર્કેટ ઓપન થશે. હવે એનાલિસિસ સ્ટાર્ટ કરતા પહેલા જે આપણે એફઆઈઆઈ નો ડેટા આપણે જોઈએ છીએ, તો ત્રેવીસ તારીખનો જે ડેટા હતો એમાં સત્તરસો ને ચોરાણું કરોડનું એફઆઈઆઈ કરેલું છે નેટ બાઇંગ, અને ડીઆઈએ લગભગ ત્રણસો કરોડનું બાઇંગ કરેલું છે. બહુ નાનું એવું છે, એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી, પણ આપણે ચાર્ટ ઉપર ફોકસ રાખશું. સૌથી પહેલા તો સૌથી પહેલા હું શું કરીશ ખબર છે? આજ વખતે આપણે nifty નો વન આવરનો ચાર્ટ આપણે લઈ લેવાનો. વન આવરમાં છે ને એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ દેખાય છે કે જે એઝ એ ટ્રેડર આપણને બધાને ખબર હોવી જોઈએ. વન આવરમાં શું દેખાય છે કે લાસ્ટ જે આપણે બાઇંગ આવ્યું હતું ને, આજે સેલિંગ હતું ને, ત્યાંથી અહીંયા બાઇંગનો જમ્પ આવ્યો છે, આખું સેન્ટિમેન્ટ ચેન્જ થયું છે. તો આ બાઇંગ છે ને એને આપણે ઇગ્નોર ના કરી શકીએ, આ બાઇંગને આપણે ઇગ્નોર ના કરી શકીએ. એટલે જ હું ઘણી વખત કહું છું કે એગ્રેસિવ પુટમાં ન જતા, નતર ફસાશો. ગમે ત્યારે બાઇંગ આવશે ને સિચ્યુએશન તમારી લોસમાં કન્વર્ટ થઈ જશે. સેન્ટિમેન્ટ જોવો તમે. બીજી વસ્તુ, આપણે સોમવારે માર્કેટ ઓપન થાય તો આપણે જોશું કે શું માર્કેટ ચોવીસ હજાર નવસો પચાસ ઉપર ટ્રેડ કરે છે? જો હા ને, તો બહુ સરસ અપસાઇડની વધારે પોસિબિલિટી છે, એટલું તમે ધ્યાન રાખજો. અને જો આ રીતે ટ્રેડ ન કરે એનો મતલબ એવું નથી કે આપણે તરત જ આપણે પુટમાં જતા રહેશું. આપણે એ જોવાનું છે કે મોર્નિંગનો હાઈ છે કે લો છે એ કઈ રીતે તૂટે છે, એ બાજુ આખું સેન્ટિમેન્ટ જશે, નતર આપણે ફસાઈ રહેશું, બરોબર? બીજી વસ્તુ, બેંક nifty માં બી તમે આ વન આવરનો ચાર્ટ લ્યો ને તો ચોખ્ખું તમને દેખાશે કે કેટલું અહીંયા એણે ચોપન હજાર છસો ચોપન હજાર છસો ઉપર કેટલું ઈ રોકાયેલું હતું, અને ત્યાંથી કેટલું અમુક કેન્ડલ જે વન આવરની છે કેટલી સેમ આવેલી છે, અને ત્યાંથી બાઇંગ સડસડાટ આવેલું છે. હવે આજે એરિયામાં જો તમે એગ્રેસિવ પુટમાં જાઓ ને તો તમને કોઈ ન બચાવી શકે. કેમ? કારણ કે તમે પુટમાં જતા રહે, અચાનક બાયર જમ્પ મારશે મારશે ને મારશે, બરોબર? આ પ્રાઇસ એક્શનનું આખું આ તમને કહી દે. બીજી વસ્તુ, જેવી બેંક nifty પંચાવન હજાર ચારસો ચુમ્માલીસ ઉપર ટકી ગઈ, પંદર વીસ મિનિટે ટકી ગઈ, ત્યાંથી વળી પાછી એક બહુ સરસ ઉપર આવવાની પોસિબિલિટી છે, છે ને છે. આ ચાર્ટમાં આપણને દેખાય છે. એટલે આ રીતે આપણે આ બધી વસ્તુ આપણા માઇન્ડમાં રાખશું, જેથી આપણે અનનેસેસરી ટ્રેડ ના કરી બેસીએ. બીજી વસ્તુ, IT સેક્ટરમાં આપણે પાછા જઈએ. IT સેક્ટરમાં આપણે ખબર છે ને, આપણે ડેઈલી બધો આખો આનો ચાર્ટ ટ્રેક કરીએ છીએ કે કેવો સેન્ટિમેન્ટ આપે છે, અને IT sector એક રેન્જમાં ટ્રેડ કરે છે અત્યારે, બરોબર? આ રેન્જ આપણે ઘણા સમયથી આપણે ફોલો કરીએ છીએ, અને મેં તમને કીધું હતું, તમે પાછલા અમુક વિડીયો મારા જોઈને જોઈ લેજો. ઉડતાલીસ આડત્રીસ હજાર ચારસો ઉપર જ્યારે આ IT sector trade કરશે ને ત્યારે nifty અને બેંક nifty માં બહુ મોટો જમ્પ આવશે. It's a matter of time કે જો આ આ લેવલ અહીંયા ક્રોસ કરશે ને તો. અને એટલા માટે જ કહું છું કે જ્યાં સુધી આ લોઅર લેવલ ના તૂટે ત્યાં સુધી આપણે એકચ્યુઅલી માર્કેટમાં બહુ પુટમાં જવાય નહીં, કારણ કે IT sector એક હેવી સેક્ટર છે. એટલે આ રેન્જ છે ને એ ડ્રો કરી અને તમે ધ્યાનમાં રાખો. એ જ રીતે એફએમસીજી ની વાત કરું, એફએમસીજીમાં અહીંયા ઉપર સૌથી મજાનું રેઝિસ્ટન્સ દેખાય છે. એ જ્યારે રેઝિસ્ટન્સ અપસાઇડ તોડશે ત્યારે આપણને બહુ સરસ મુવમેન્ટ આપશે. એટલે કહેવાની વસ્તુ શું છે, આ બધામાં ડેલી આપણે ધ્યાન આપવું પડશે અને અનનેસેસરી જો આ બધું ધ્યાન નહીં આપીએ ને તો લોસ થશે. એ જ રીતે જે ફાર્મા સેક્ટર છે એને જો આ ઉપરનું એને બહુ સરસ રેઝિસ્ટન્સ એને કેપ્ચર કર્યું છે. હવે એ નીચલો એનો જે લો છે એ કેટલો પ્રોટેક્ટ રાખે છે એ આપણે જોવાનું, અને જેટલું આના અપસાઇડ મુવમેન્ટ આવશે, ધીરે ધીરે જેટલું આ અપ જવાની કોશિશ કરશે કે રેઝિસ્ટન્સ તોડવાની કોશિશ કરશે, એટલું nifty ના અપર જવાના ચાન્સીસ વધારે છે. એટલા માટે જ કહું છું IT sector ઉપર આપણે ધ્યાન આપવું પડશે, ફાર્મા ઉપર આપણે ધ્યાન આપવું પડશે, એફએમસીજી ઉપર આપણે ધ્યાન આપવું પડશે, અને ખાસ કરીને nifty બેંક nifty નું બિહેવિયર આપણે પહેલી વન આવરમાં ચેક કરવું પડશે. એ આખો ઘણી વખત એનો બેન્ચમાર્ક અથવા તો મૂડ સેટ કરશે કરશે ને કરશે. આ બધી વસ્તુ આપણે આપણા મગજમાં હોવી જોઈએ. બીજી વસ્તુ, જે અમુક હેવી વેઇટ સ્ટોક છે એમાંય તમને એવું દેખાશે કે અપર સાઈડ થોડુંક રેઝિસ્ટન્સ છે, પણ નીચેની તરફે એટલું બધું સેલિંગ આવતું નથી અત્યારે. એટલે માર્કેટ કોઈ બહુ મોટા મંદીના કે બહુ મોટા વીકનેસના મૂડમાં નથી અત્યારે. માર્કેટ એ પોતાનું કામ એવી રીતના કરે જ છે. અને હજી કહું છું, તમે જો આઈસીઆઈસીઆઈ બેંકનો ચાર્ટ જો તો તમને વીકનેસ નજરમાં નહીં આવે. હા, એક રેઝિસ્ટન્સ પછી માર્કેટે પોઝ લીધું છે એમ કે, પણ નીચલા લેવલથી આજે નહીં તો કાલે બાઇંગ તો આવી જ જાય છે એમાં મિડ માર્કેટમાંથી. એટલે હું ઘણી વાર તમને કહેતો કે મિડ માર્કેટ ઓપોર્ચ્યુનિટી શોધો આ માર્કેટમાં. ડાયરેક્ટ આંખ બંધ કરીને એકાદી રેડ કેન્ડલ દેખાણી એટલે આપણે પુટમાં વયા જાવ એ નહીં ચાલે. એ આજનો પ્રોફિટ કાલે તમારે જતો જ રહેશે. એટલે આ બધા સેન્ટિમેન્ટ છે ને આપણે ધ્યાન રાખવાના. એવું નહીં કે આપણે મનમાં કોઈ બાયસ બનાવી લઈએ એવી રીતના આપણે ટ્રેડ નહીં કરવાના. સરસ જોવાનું કે માર્કેટ શું કરે છે, મિડ માર્કેટ ઓપોર્ચ્યુનિટી શોધો. તમે જે માર્કેટના સેન્ટિમેન્ટ સાથે રહેશો ને તો તમને બહુ મજા આવશે. એટલે ખાસ કરીને મારી નજર રહેશે IT sector ઉપર, મારી નજર રહેશે ફાર્મા સેક્ટર ઉપર, મારી નજર રહેશે nifty અને બેંક nifty ના ઇનિશિયલ વન આવરનો શું બિહેવિયર છે ને એના ઉપર મારી ખાસ નજર રહેશે અને તમારે બી નજર રાખવાની છે. બીજી વસ્તુ કે આપણે ઇન્ડિયામાં બહુ સરસ રણભૂમિ ચેલેન્જ સ્ટાર્ટ કરેલી છે. આ ચેલેન્જમાં તમારે મને Telegram કરીને તમારું નામ, તમે કયા સિટીથી છો, તમારી પાસે કેપિટલ કેટલી છે, તમને એક્સપિરિયન્સ કેટલો છે, તમારો ફોકસ વધારે ઓપ્શન બાઇંગમાં છે, ઓપ્શન હેજિંગમાં છે, એક્સપાયરીમાં છે, સ્વિંગમાં છે કે intraday માં સ્ટોકમાં છે, એ તમારે મને કહેવાનું છે. એટલે હું તમને મારી બહુ સરસ એક સ્ટ્રેટેજી આપીશ, એ તમે સ્ટડી કરો કે આ સ્ટ્રેટેજી કેવી હોય છે, સ્ટ્રેટેજી કઈ રીતે કામ કરે છે, ખરેખર એક સાચો ટ્રેડર આગળ કઈ રીતે વધે એ તમને ખ્યાલ પડે.
પછી તમે અમુક જે મારા વર્કશોપ છે એમાં તમે આવો કે જેની કેપિટલ વધારે છે હેજિંગનો વર્કશોપ જોઈન કરી શકે. આનું આખું પ્રાઇવેટ ગ્રુપ બી છે. જે લોકોની કેપિટલ થોડી ઓછી છે એ લોકો એ જ રીતે મંથલી ઇન્કમનો વર્કશોપ ફોલો કરી શકે. એમાં ઘણી બધી મેં પ્રેક્ટિકલ સ્ટ્રેટેજી શીખવાડેલી છે. આનું બી પ્રાઇવેટ Telegram ગ્રુપ છે, એટલે તમે મારી સાથે લોંગ ટર્મ ટચમાં રહ્યો. આપણી પાસે ટિપ્સ નથી ને આપણી પાસે કોર્સિસ નથી, અને આ બેથી કોઈનું ભલું થતુંય નથી. તો જો તમે સિરિયસ હોય ને તો પૈસા તો બનેગાની સાઇટમાં જશો ને એટલે બધી જગ્યાએ Telegram ની મેં લિંક આપેલી છે, એના થ્રુ તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. તમારા વિશે મને થોડુંક માહિતી આપો તો મને ખબર પડે કે તમને સાચી રીતે ગાઈડન્સ કઈ રીતે આપવું જોઈએ માર્કેટમાં. બરોબર છે? આ જ રીતે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં, જોશું માર્કેટનું બિહેવિયર કેવું છે, શીખશું અને આ સિરીઝ કન્ટિન્યુ કરશું. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી wish you lots of love and happiness.